બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પોતાની કોઠાસૂઝ અને આધુનિક પદ્ધતિના માધ્યમથી અલગ અલગ પાકોની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના કાંટ ગામે સામાજિક અગ્રણી રાજુભાઈ જોશીએ બીજા ખેડૂતોને નવી રાહ ચીંધે એવું farm તૈયાર કર્યું છે. આવો તમને પણ આ ફાર્મની મુલાકાતે લઈ જઈએ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કાંટ ગામે અઢાર એકર જમીનમાં તૈયાર થયેલું આ farm પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અને આધુનિકતાનો અનોખો સંગમ છે. અહીં ગૌમાતાના મૂત્ર અને છાણમાંથી બનેલા જીવામૃત જેવા વિવિધ દ્રવ્ય છે, પણ એના માટે બાયો ડાયજેસ્ટર ટ્યુબનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં દેશી અને વિદેશી શાકભાજી એકસાથે ઉછરી રહ્યા છે, તો મલ્ચિંગ, ગ્રોકવર અને ટપક જેવી આધુનિક પદ્ધતિઓ અહીં કાર્યરત છે. છે ને પ્રાકૃતિક પણ અને આધુનિક પણ. ચાલો હવે તમને વિસ્તારથી ફાર્મની વિશે સમજાવીએ. બનાસકાંઠા જિલ્લો આમ તો વર્ષોથી પાણીની અછત ધરાવતો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પાણીની તંગી વચ્ચે પણ પોતાની આગવી કોઠાસૂઝને કારણે ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે. વર્ષોથી બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ અત્યારના સમયમાં સતત જિલ્લામાં પાણીની અછતના કારણે મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં એવા અનેક ખેડૂતો છે કે જે પાણીની તંગી વચ્ચે પણ પ્રાકૃતિક ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોંઘા ખર્ચવાળા રાસાયણિક ખાતરથી અત્યાર સુધી ખેતી કરતા હતા, પરંતુ હવે ધીમે ધીમે રાસાયણિક ખાતરની ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના કાંટ ગામ પાસે રહેતા ખેડૂત રાજુભાઈ જોશીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક પદ્ધતિથી પોતાના ખેતરમાં અલગ અલગ શાકભાજીના પાકોનું વાવેતર કરી અનોખું મોડલ farm બનાવ્યું છે. રાજુભાઈ જોશીએ પોતાના અઢાર એકર જમીનમાં દેશી શાકભાજી અને વિદેશી શાકભાજીના બાગાયતી પાકો તેમજ ધાન્ય પાકોની ગાય આધારિત પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી છે, જેમાં આ તમામ પ્રાકૃતિક ખેતીમાં ગ્રો કવર, મલ્ચિંગની સાથે ટપક પદ્ધતિનો ઉપયોગ કરી સારી ખેતી કરી રહ્યા છે. રાજુભાઈ જોશીએ પોતાના ખેતરમાં અત્યારે દેશી ગાય આધારિત જીવામૃત અને ધન જીવામૃતનો ઉપયોગ કરી પોતાના ખેતરમાં ટામેટા, કોબીજ, ચોળાફળી, ગલગોટાના ફૂલ તેમજ ધાણા, બીટ, ગાજર, આ ઉપરાંત પાલક, મેથી, લસણ અને સ્ટ્રોબેરી તેમજ ધાન્ય પાકોમાં ઘઉંનું પણ વાવેતર કર્યું છે. સાથે વિદેશી શાકભાજીમાં green zucchini, yellow zucchini, lettuce, iceberg જેવા પાકોનું વાવેતર કર્યું છે. તો બીજી તરફ બાગાયતી પાકમાં કેસર આંબા, જામફળ, ચીકુ જેવા છોડ પણ વાવ્યા છે, જેમાંથી અત્યારે સારી એવી આવક પણ થઈ રહી છે. અઢાર એકર જમીનમાં farm તૈયાર કરવા પાંચ લાખ રૂપિયાનો ખર્ચ તો થયો, પણ તેની સામે અત્યાર સુધી અનેક ગણી વધારે આવક પ્રાકૃતિક ખેતીમાંથી થઈ રહી છે. અત્યારે જે ખેડૂતો રાસાયણિક ખેતી કરી રહ્યા છે તે ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજુભાઈએ હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે.
ડીસાથી આઠેક કિલોમીટર સરદારપુરા કાંટ આવેલું છે, ત્યાં કેસર farm રાજુભાઈ જોશી સાહેબનું આવેલું છે. ત્યાં અઢાર એકરની અંદર આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું વાવેતર કરેલું છે. પ્રાકૃતિક ખેતીની અંદર દેશી અને વિદેશી બંને પ્રકારના શાકભાજીનું વાવેતર કરેલું છે. જ્યારે દેશીની અંદર આપણે કંદમૂળના પાકમાં ડુંગળી છે, લસણ છે, બીટ છે, ગાજર છે, આવા પાકોનું વાવેતર કરેલું છે. જ્યારે શાકભાજીની અંદર આપણે રીંગણ છે, ટામેટાં છે, ચોળી છે, ભીંડા છે, આવાનું વાવેતર કરેલું છે. જ્યારે ઇંગ્લિશ વેજીટેબલની અંદર લેટસ છે, ઝુકીની છે, આઈસબર્ગ છે, આવા અલગ અલગ પ્રકારના વેજીટેબલ્સનું વાવેતર કરેલું છે. બંને પાક વચ્ચે આપણે આંતરપાકમાં બાગાયતમાં કરેલું છે. આંબા અને જામફળનું વાવેતર કરેલું છે. આંબા બે હજાર વાવે બે હજાર છોડનું વાવેતર કરેલું છે, બે હજાર જામફળીના છોડનું વાવેતર કરેલું છે. ટોટલી શાકભાજી અને બાગાયત આપણે ટપક સિંચાઈ પદ્ધતિથી કરેલું છે અને જે કોઈ શાકભાજી કરેલું છે એ મલ્ચિંગમાં કરેલું છે. મલ્ચિંગમાં વાવેતર કર્યા પછી અમે ઉપર એની અંદર ગ્રો કવર કરેલું છે કે ગ્રો કવરના હિસાબથી આપણે જે ઉપરથી કોઈ પણ જીવાત આવતી હોય છે, જે જીવાતની અંદર છે મોલો, મચ્છી, ઈયળ, ચૂસિયા પ્રકારની જે જીવાત આવતી હોય છે એ નુકસાન ન કરે એને અટકાવવા માટે આપણે ગ્રો કવર કરેલું છે.
પ્રાકૃતિક ખેતી અને આધુનિકતાના સંગમ સમૂહ આ farm આપને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને વધુ ખેડૂતો આ ફાર્મમાંથી પ્રેરણા લઈ શકે તેવા હેતુથી સ્ટોરીને વધુમાં વધુ શેર કરવા પણ વિનંતી છે. જય જવાન, જય કિસાન.